Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આ સેશનમાં મિત્રો આપણે દ બ્રોગલીના દ્રવ્ય તરંગના સિદ્ધાંતને લગતા કેટલાક MCQ જોઈશું. સાતમો MCQ છે, ઇલેક્ટ્રોનની ગતિજ ઉર્જા 4 ગણી કરતા તરંગ લંબાઈ કેટલા ગણી થાય? ચલો, આ તો ગતિજ ઉર્જા આધારિત દાખલો છે. ગતિજ ઉર્જાવાળું સૂત્ર યાદ છે ને? ભૂલી નથી ગયા ને? શું હતું ગતિજ ઉર્જાવાળું સૂત્ર? કે લેમડા is equal to એચના છેદમાં અંડર રૂટ 2m અને પછી કાઇનેટિક એનર્જી, આ સૂત્ર હતું. ઓકે, હવે શું કરીએ? ઇલેક્ટ્રોનની ગતિજ ઉર્જા 4 ગણી કરીએ. તો પહેલા આપણે ઇલેક્ટ્રોનની ગતિજ ઉર્જા અહીંયા એને લેમડા 1 કરીએ અને હવે એને આપણે 4 ગણી કરી. ગતિજ ઉર્જાને 4 ગણી કરી એટલે શું થશે મિત્રો? એચ અને ત્યાર પછી અંડર રૂટ 2m અને 4 કાઇનેટિક એનર્જી. એટલે કાઇનેટિક એનર્જીને મેં કેટલા ગણા કરી નાખ્યા? 4 ગણા કરી નાખ્યા. હવે એ જે નવી તરંગ લંબાઈ આવે છે એને મારે લેમડા 2 કહેવી છે. તમે ડાયરેક્ટ પણ ગણી શકો, બરાબર, પણ આપણે આવી રીતે કરીને ગુણોત્તર લઈને જવું છે. મારે લેમડા 2 ફાઇન્ડ આઉટ કરવો છે, તો લેમડા 2ના છેદમાં લેમડા 1. ઓકે, અને ત્યાર પછી સ્વાભાવિક છે એચના છેદમાં શું આવશે? 2m અને 4 કાઇનેટિક એનર્જી ઇન્ટુ અહીંયા એચના છેદમાં શું આવશે? 2m અને પછી કાઇનેટિક એનર્જી આપણને આવું કંઈક મળશે. ચલો એચ એચ ઉડાડી દઈએ. ઓકે, અને અહીંયા લેમડા 2ના છેદમાં લેમડા 1 બરાબર. હવે તમને ખ્યાલ આવતો હોય તો આ અંડર રૂટ 2m અહીંયા બી છે, અંડર રૂટ 2m અહીંયા બી છે, એટલે એ અંડર રૂટ 2mને આપણે અલગ કરીને પણ ઉડાડી શકીએ અને ડાયરેક્ટ પણ લખી નાખી શકીએ. ઓકે, અને કાઇનેટિક એનર્જી પણ અહીંયા છે, એટલે આપણે ટૂંકમાં અહીંયાથી છે ને આ અહીંયાથી આને એવું ને એવું રહેવા દઈએ, 2m kinetic energy એવું ને એવું રહેવા દઈએ અને અહીંયાથી 4 જે છે ને એને બહાર કાઢીએ એટલે વર્ગમૂળમાં 4 એટલે 2 થશે, તો નીચે પણ 2m અને કાઇનેટિક એનર્જી આપણને આવું કંઈક મળશે. આને ઉડાડી દીધું એટલે વધ્યું કેટલું? તો આ થયું 1/2, છેદમાં 2 આવશે. એટલે શું થયું મિત્રો? લેમડા 2 છેદમાં લેમડા 1 is equal to 1/2. એટલે નવી તરંગ લંબાઈ લેમડા 2 બરાબર શું આવશે? 1/2 ઇન્ટુ લેમડા 1. તો પહેલાની તરંગ લંબાઈ કરતાં કેટલી થઈ? પછીની તરંગ લંબાઈ 1/2 એટલે અડધી, બરાબર છે. તો બે ગણી થશે? ના ભાઈ ના. એક દૂતીયાંશ ગણી થશે? હા, એટલે આનો જવાબ તો બી આવશે. 4 ગણીને એકના છેદમાં 4 જવાબ નહીં આવે, તો પછીની તરંગ લંબાઈ પહેલાની તરંગ લંબાઈ કરતાં 1/2 થશે. આ રીતે આનો જવાબ કયો આવશે મિત્રો? બી આવશે. ઓકે, ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. આઠમા નંબરનો MCQ શું કહેવા માંગે છે જરાક જોઈએ. એક ઇલેક્ટ્રોન હાઇડ્રોજન પરમાણુના કેન્દ્રની આસપાસ પરિભ્રમણ કરે છે, ભલે ન કરતો પણ રકમ જોઈએ. દરમિયાન 5 ગર્ત રચે છે, આ મહત્વનું છે.
બરાબર? એ 5 જ્યારે પરિભ્રમણ કરે છે તો એ ઇલેક્ટ્રોન દ્વારા તરંગ પ્રકૃતિ વડે કેટલા ગર્ત? 5 ગર્ત રચાય છે. તો ઇલેક્ટ્રોન કઈ કક્ષાની હશે? તો ઇલેક્ટ્રોન કઈ કક્ષા નો હશે? ની નો આવે, નો આવે. ઇલેક્ટ્રોન જેન્ટ્સ હોય, લેડીઝ નો હોય, બરાબર? તો ઇલેક્ટ્રોન કઈ કક્ષાનો હશે? બરાબર છે? તો ઇલેક્ટ્રોનની કક્ષા આપણે શોધવાની છે. તો આમાં એક સાદી વસ્તુ છે કે જો 5 ગર્ત હોય મિત્રો, 5 ગર્ત હોય, ગર્ત એટલે ખબર છે ને, ગર્ત એટલે આ તરંગ હોય કે નહીં? તો તરંગની અંદર ગર્ત એટલે ખાડો અને શૃંગ એટલે આ ઉપરવાળો ટેકરાવાળો ભાગ. તો 5, જો 5 ગર્ત હોય તો કઈ ગર્ત જ ન આવ્યા કરતો હોય. 5 ગર્ત હોય તો 5 શૃંગ પણ હોય. તો 5 ગર્ત હોય તો એની હાથે 5 શૃંગ પણ હોય, બરાબર? એક ગર્ત અને એક શૃંગ કરીએ એટલે એક તરંગ લંબાઈ, એક તરંગ થાય. હવે 5 ગર્ત અને 5 શૃંગ કરીએ એટલે 5 તરંગ થાય. ઓકે, તો આ 5 તરંગ થાય. એટલે ટૂંકમાં અહીંયા આપણને તરંગની સંખ્યા કેટલી આપી છે? 5 આપી છે. હવે ધ્યાનથી સાંભળજો, તો 5 ગર્ત એટલે 5 તરંગ થયા, તો ઇલેક્ટ્રોનની કક્ષા કઈ ખબર છે? આપણે એક સૂત્ર કરેલું હતું, n lambda is equal to 2 pi r, બરાબર? આ સૂત્રનું તો મારે હમણાં કામ નથી, પણ તમને એવું એ વખતે કીધેલું હતું કે તરંગની સંખ્યા, યાદ કરો મિત્રો, તરંગની સંખ્યા બરાબર કક્ષાનો ક્રમ, બરાબર છે? આવું આપણે એ વખતે પણ મેન્શન કરેલું કે તરંગની જે સંખ્યા થશે તે કક્ષાનો ક્રમ થશે. અને તરંગની સંખ્યા 5 છે મિત્રો, એટલે કક્ષાનો ક્રમ n બરાબર કેટલો હોવો જોઈએ? 5 હોવો જોઈએ. એટલે કઈ કક્ષામાં હશે આ ઇલેક્ટ્રોન? પાંચમી કક્ષામાં હશે. પ્રથમમાં નહીં, તૃતીયમાં નહીં, ચતુર્થમાં નહીં, કઈ કક્ષામાં? પાંચમી કક્ષામાં ઇલેક્ટ્રોન હોવો જોઈએ. એટલે ઓપ્શન આવ્યો ડી. ઓકે, 5 ગર્ત એટલે 5 શૃંગ સાથે 5 તરંગ, અને તરંગની સંખ્યા કક્ષાના ક્રમ જેટલી હોય તો તરંગની સંખ્યા 5 હતી મિત્રો, એટલે કક્ષાનો ક્રમ પણ આપણે કેટલો નક્કી કર્યો? 5. ઓકે, ત્યાર પછી નવમા એમસીક્યુ પર જઈએ મિત્રો. હિલિયમ પ્લસ આયનની ત્રીજી કક્ષાનો પરિઘ, એક તો હિલિયમ પ્લસ આયન એટલે હાઇડ્રોજન જેવો થયો, અને ત્રીજી કક્ષાનો પરિઘ આપણને એક્સ મીટર આપેલો છે, અને આ કક્ષામાં પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની દ બ્રોગલી તરંગ લંબાઈ ગણો. ચલો આપણે ગણી જોઈએ. આપણી પાસે પેલું સૂત્ર છે એન લેમ્બડા બરાબર 2 પાય આર. ઓકે, અહીંયા કક્ષા કઈ છે? તો કક્ષા ત્રીજી છે, તો કક્ષાનો ક્રમ એન બરાબર 3 છે, અને એનો કક્ષાનો પરિઘ જે આપેલો છે, પરિઘ 2 પાય આર, બરાબર? પરિઘ એટલે 2 પાય આર થાય ને એ પરિઘની કિંમત આપણને એક્સ મીટર આપેલી છે.
તો આપણે શું કરીશું? એન લેમડામાં એન બરાબર 3 મૂકીએ, લેમડાના લેમડા, અને 2 પાય આર બરાબર ખાલી એક્સ મૂકીએ. હવે મારે લેમડા ગણવાનું છે, તો લેમડા કેમ ગણીશ? તો બહુ સીધી વાત છે, એક્સ બાય 3 થશે, એક્સના છેદમાં 3, એક્સના છેદમાં 3 એ ઓપ્શન જોઈએ. પહેલો જ ઓપ્શન છે એક્સના છેદમાં 3 મીટર. ઓકે, આ આપણે જે એક્સ મીટરમાં હતું એટલે આ જવાબ પણ આપણો મીટરમાં આવવો જોઈએ. એટલે આનો જવાબ શું થયો મિત્રો, કે આ તરંગ લંબાઈ લેમડા એક્સના છેદમાં 3 મીટર જેટલી થશે. ઓપ્શન થશે એ મિત્રો. ચલો હવે 10મા એમસીક્યુને જોઈએ. શું છે 10મા એમસીક્યુમાં? એક થર્મલ ન્યુટ્રોનની 27 સેલ્સિયસ તાપમાને દ બ્રોગલી તરંગ લંબાઈ એ આપણને લેમડા આપી છે. 27 સેલ્સિયસ તાપમાને તરંગ લંબાઈ લેમડા છે. જો 927 સેલ્સિયસ તાપમાને તરંગ લંબાઈ કેટલી હશે? ઓકે, હવે અહીંયા આપણને તરંગ લંબાઈને તાપમાન સાથે રિલેશનમાં બાંધેલી છે. આપણે દ બ્રોગલી તરંગ લંબાઈનું આ સૂત્ર લેમડા is equal to એચના છેદમાં એમવી જાણીએ છીએ. ઓકે, પણ આની અંદર તો ક્યાંય તાપમાન આવતું નથી, આની અંદર તાપમાન તો નથી. એમ અને વી દળ અને વેગનો ગુણાકાર એના વ્યસ્ત પ્રમાણમાં છે. અહીંયા આપણને તાપમાન 27થી વધારીને 927 કરવાનું કહે છે, તો ત્યારે એની નવી તરંગ લંબાઈ કેટલી હશે એને આપણે કમ્પેરિઝનમાં લેવાની છે અને આને આપણે શરૂઆતી તરંગ લંબાઈ લેમડા કરતાં કેટલી છે એવી રીતે આપણને 4 ઓપ્શન આપેલા છે. તો મિત્રો અહીંયા ન્યુટ્રોન નામનો કણ છે, એટલે ન્યુટ્રોનના કણનું દળ એમ તો અચળ રહેશે, એટલે એના ઉપરથી આપણે એક અગત્યનું સંબંધ આ તો જાણીએ જ છીએ કે lambda proportional to 1 upon V થશે. ઓકે, કારણ કે એનું ન્યુટ્રોનનું દળ એમ અચળ છે, તો અહીંયા આવી રીતના. અને બીજું હવે ધ્યાન આપજો, ખૂબ અગત્યનો સંબંધ કહું છું અને નોંધી લેજો, lambda proportional to 1 upon V. અને ટેમ્પરેચર સાથે બહુ અગત્યનો સંબંધ આપણે નોંધી લઈએ, 1 અપોન અંડર રૂટ ટી. આ લેમડા જે છે ને એ તાપમાન ટી કેપિટલ ટી છે એટલે કેલ્વિનમાં છે ને, એ કેલ્વિનમાં ટી સાથે under root T, 1 upon under root T એટલે વ્યસ્તાનો અને વર્ગમૂળવાળો સંબંધ ધરાવે છે. ઓકે, તો આવો કંઈક સંબંધ લેમડા અને તાપમાન વચ્ચે છે. આના ઉપરથી હું શું લખી શકું, જરાક ધ્યાનથી જોજો કે આપણે શરૂઆતી તરંગ લંબાઈ લેમડા કહીએ તો lambda proportional to 1 upon T કરીએ. ઓકે, અને ત્યાર પછી તાપમાન આ આપણે 27 સેલ્સિયસ તાપમાન માટે કરી. ઓકે, અને તાપમાન આપણે 27થી વધારીને કેટલું કરવું છે? 927 કેલ્વિન તાપમાન માટે આપણે લેમડા 1 કહીએ મિત્રો, તો lambda 1 proportional to 1 upon under root T1 એવું આપણે કહીએ. આ 927 સેલ્સિયસ તાપમાન માટે છે, બરાબર. પહેલાં આપણે તાપમાનને જરાક સરખા કરી નાખીએ, કારણ કે તાપમાન અહીંયા આપણે સેલ્સિયસમાં છે અને આપણે કેલ્વિનમાં કરવા હોય તો ટેમ્પરેચર કેલ્વિનમાં કરવા માટે 27 વત્તા 273 એટલે કેટલા થશે? તો આ 300 કેલ્વિન થશે.
ઓકે, અને અહીંયા ટેમ્પરેચર T1 આપણે 927 વત્તા 273 જો કરીએ તો 900 ને બીજા, એટલે આ થશે 1200 કેલ્વિન. ઓકે, તો અહીંયા આપણે તાપમાનને કેલ્વિનમાં કન્વર્ટ કરી નાખ્યા. હવે આ બેનો હું ગુણોત્તર લઈ શકું, એટલે કેવી રીતના? તો લેમડા વનના છેદમાં લેમડા લઉં. ઓકે, તો સ્વાભાવિક છે મને આવું એક સમીકરણ મળશે, અંડર રૂટ ટી છેદમાં અંડર રૂટ T1, બરાબર છે? સમપ્રમાણતાનો સંબંધ છે ને ગુણોત્તરમાં લઈએ એટલે આવું થશે. ઓકે, હવે આપણે લેમડા વન ફાઇન્ડ આઉટ કરવાનો છે. લેમડાની કિંમત આપણે મૂકવાની નથી. અંડર રૂટ ટી એટલે ટી તાપમાન કેટલું છે મિત્રો? 300. તો અંડર રૂટ ટી 300 સાથે આપણે વર્ગમૂળ કરી નાખીએ અને T1 કેટલું છે મિત્રો? 1200 છે, બરાબર? તો પહેલા તો બે મીંડા ઉડાડી દઈએ, ત્રણ ચોક 12 થશે, તો લેમડા વન છેદમાં લેમડા બરાબર અંડર રૂટ 1/4. અને 1/4 એટલે શું આવશે? 1/4 એટલે 1/2 થશે નું વર્ગમૂળ કાઢી નાખીએ એટલે તો લેમડા વન બરાબર 1/2 લેમડા, આવું આપણને કંઈક મળ્યું. એટલે પછીની તરંગ લંબાઈ જે 927 સેલ્સિયસ એને આપણે લેમડા વન કીધું છે, તો લેમડા વન એ શરૂઆતની તરંગ લંબાઈ કરતાં 1/2, બરાબર? ઓપ્શનમાં જોઈએ તો બીજા ઓપ્શનમાં 1/2 છે, એટલે આપણે એને 0.5 લેમડા એવું પણ કહી શકીએ. એટલે તાપમાન 27થી વધારીને 927 કરીએ તો નવી તરંગ લંબાઈ જેને આપણે લેમડા વન કીધી છે, એ નવી તરંગ લંબાઈ લેમડા વન એ પહેલાની તરંગ લંબાઈ કરતાં 0.5, એટલે બીજા શબ્દોમાં કહીએ તો અડધી થશે. તો અહીંયા જવાબ આવશે બી મિત્રો. ઓકે, 0.5 લેમડા, બરાબર? આ એક સંબંધ છે, ખાસ ધ્યાન રાખજો, એને ક્યાંક નોંધી લેજો. આપણને કોઈક વખતે જો દ બ્રોગલીમાં તાપમાન રિલેટેડ દાખલો પૂછાય તો બીજું કંઈ પણ કરવા કરતાં lambda proportional to 1 upon V અથવા તો વન અપોન એમ પણ અને proportional to one upon under root T, વર્ગમૂળમાં ટી, કામનો સંબંધ છે, અગત્યનો સંબંધ છે, જરા નોંધી લેજો. હવે 11મા એમસીક્યુને જોઈએ મિત્રો. 11મા એમસીક્યુ છે, વી વોલ્ટ વડે પ્રવેગિત કરાતા ઇલેક્ટ્રોનની દ બ્રોગલી તરંગ લંબાઈ શું હશે? બરાબર, ઇલેક્ટ્રોનને વી વોલ્ટ વડે આપણે પ્રવેગિત કર્યો છે તો એની દ બ્રોગલી તરંગ લંબાઈ આપણે શોધવાની છે. મિત્રો, આ દાખલાને ગણવા માટે આપણે ખબર છે દ બ્રોગલી તરંગ લંબાઈ અને એના વીજભાર ક્યુ અને વોલ્ટ વી વચ્ચેનો એક સંબંધ તારવેલો હતો. કયો સંબંધ તમને બતાવો કે આપણી પાસે સંબંધ આવો છે, lambda is equal to h પછી અંડર રૂટમાં 2m અને ક્યુ ઇન્ટુ વી. આવો એક સંબંધ જ્યાં ક્યુ વીજભાર છે ને વી વોલ્ટેજ છે.
અહીંયા આપણે ઇલેક્ટ્રોન માટે કામ કરીએ છીએ, એટલે ઇલેક્ટ્રોન માટે લેમડા ઈ ગણવાનો છે, માસ ઓફ ઇલેક્ટ્રોન લેવાનું છે, ઇલેક્ટ્રોનનો જ વીજભાર લેવાનો છે અને વોલ્ટો વી આપણને આપેલા છે, એટલે એવું ને એવું રહેવા દઈએ. બસ, હવે આમાં કિંમતો આપણે મૂકતા થઈએ, જવાબ આવશે. તો lambda E is equal to એચની કિંમત આપણે મૂકીશું મિત્રો 6.626 ગુણ્યા 10ની -34 ઘાત. ઓકે, અને ત્યાર પછી આપણે એમ ટુ, એમ એટલે ઇલેક્ટ્રોનનું દળ, ઇલેક્ટ્રોનનું દળ આપણે લેવાનું છે 9.1 into 10 raise to -31. Okay, હવે ઇલેક્ટ્રોન પરનો વીજભાર જે આપણે કુલમમાં 1.6 into 10 raise to -19 છે અને વોલ્ટ જે છે એ એવા ને એવા, એટલે ઇન્ટુ વી લખી નાખું છું. ઓકે, હવે આ નીચેના રાશિઓનો ગુણાકાર કરીએ. Lambda E is equal to 6.626 ગુણ્યા 10ની -34 ઘાત અને ત્યાર પછી ધ્યાન આપજો, આનો આપણે ગુણાકાર કરી જોઈએ તો 2 ગુણ્યા 9.1 ગુણ્યા 1.6 એટલે આ 29.12 જેવું આપણને મળશે. ઓકે, આ 31 ઘાત ને 19 ઘાત એટલે ટોટલ આ 10ની -50 ઘાત અને પેલા વોલ્ટને તો ભૂલતા જ નહીં. ઓકે, અને હવે શું કરીશું? અહીંયા આપણી તરંગ લંબાઈ લેમડા ઈ બરાબર 29.12નું વર્ગમૂળ કાઢવાનું થશે. પહેલા આપણે આ લખી નાખીએ, 6.626 ગુણ્યા 10ની -34 ઘાત. ઓકે, અને 29.12નું વર્ગમૂળ મિત્રો 5.4ની આસપાસ આવશે, એટલે આ 5.4 જેટલું આપણને મળશે ગુણ્યા 10ની -50 ઘાત હતું, -50નું વર્ગમૂળ આપણને 10ની -25 ઘાત. અને પાછા પેલા વોલ્ટને નહીં ભૂલતા, આ 25 ઘાત છે. ઓકે, હવે લેમડા ઈ બરાબર સાંભળજો, આ 6.626ને 5.4 વડે ભાગીએ એટલે આપણને 1.227 ઇન્ટુ આ -25 ઘાત છે ઉપર જશે એટલે 10ની -9 ઘાત વધશે, -34માંથી 25 ગયું ને છેલ્લે નીચે વોલ્ટનો વી એ તો એવા ને એવા છે, એને આપણે કંઈ કર્યું નથી. ઓકે, તો આપણને લેમડા ઈ કંઈક આટલો મળ્યો. હવે આ જવાબ જે છે ને મિત્રો, આપણે બધું એસઆઈ એકમમાં ગણ્યું છે એટલે આ જવાબ આપણને મીટરમાં મળશે, આ તરંગ લંબાઈ મીટરમાં મળશે. પણ આપણું ઓપ્શન ઉપર ધ્યાન જાય તો બધી તરંગ લંબાઈ એમસ્ટ્રોંગમાં આપેલી છે. તો આને હું જરાક આવું કરું છું, lambda E is equal to 1.227ને બદલે હું 12.27 ગુણ્યા 10ની -10 ઘાત કરી નાખું. ઓકે, અહીંયા 10 વડે ગુણ્યા, અહીંયા 10 વડે ભાગ્યા, આટલા મીટર અને છેદમાં વોલ્ટનો વી. હવે આ 10ની માઇનસ 10 ઘાત છે એટલે એમસ્ટ્રોંગ લખી શકાય. તો lambda E is equal to 12.27 અને હવે પાછળ લખી નાખું છું એમસ્ટ્રોંગ છેદમાં વી. હવે આ 29.12નું આપણે વર્ગમૂળ કાઢવું પડશે, તો કેમ થશે મિત્રો? Lambda E is equal to 6.626 ગુણ્યા 10ની માઇનસ 34 ઘાત. ઓકે, હવે આનું વર્ગમૂળ, 29.12નું વર્ગમૂળ મિત્રો આપણને 5.4 જેવું મળે છે. ઓકે, અને 10ની માઇનસ 50 ઘાત છે, 10ની માઇનસ 50 ઘાત છે વર્ગમૂળ, એનું આપણને 10ની માઇનસ 25 ઘાત મળશે. અને હા, વર્ગમૂળમાં વી લખવાનું ભૂલાય નહીં, બરાબર છે? આ વોલ્ટેજ જે છે એનું વર્ગમૂળ તો એવું ને એવું નીકળશે, અંકોનું વર્ગમૂળ કાઢ્યું એનું વર્ગમૂળ આપણે એમને એમ રહેવા દીધું. અને હવે lambda E is equal to, ચલો ધ્યાન આપજો, આ 25 અને 34 એટલે એનો જવાબ થશે 10ની માઇનસ 9 ઘાત અને 6.626 ભાગ્યા 5.4 કરો એટલે એ જવાબ 1.227 આવશે અને પાછું અંડર રૂટ વી તો ખરું જ. ઓકે, હવે મિત્રો આપણે બધું એસઆઈ એકમમાં ગણ્યું છે એટલે આ તરંગ લંબાઈ આપણને મીટરમાં મળશે અને જ્યારે જ્યારે ઓપ્શન જોઈએ તો બધી તરંગ લંબાઈ આપણને એમસ્ટ્રોંગ એકમમાં આપી છે, તો I have to convert this meter into angstrom. હવે લેમડા ઈ બરાબર આપણે 1.227 છે ને એના બદલે 12.27 કરી નાખીએ, 10 વડે ગુણ્યા તો અહીંયા 10 વડે ભાગવા પડે તો 10ની માઇનસ 10 ઘાત બરાબર મીટર અને પાછો અંડર રૂટ વી તો ખરો જ વોલ્ટેજનો. ઓકે, અને હવે ધ્યાન આપજો, 10 raise to minus 10 meter છે એટલે એમસ્ટ્રોંગ લખી શકાય. તો લેમડા ઈ બરાબર ઇલેક્ટ્રોનની તરંગ લંબાઈ એ 12.27 angstrom divided by under root V આવું છે, બરાબર છે? હવે એના સંબંધમાં જો આપણે જોઈએ તો આપણને અંડર રૂટ વી વાળા ઓપ્શનની અંદર 150 આવે છે, અહીંયા 150 તો છે નહીં, અને બાકીનામાં 227 આવે છે, 227 પણ અહીંયા નથી, તો મે બી જવાબ બી અથવા ડી આવતો હશે. તો એની માટે મારે શું કરવું પડે? આ આખાને અંડરરૂટ લેવા માટે આનો વર્ગ કરવો પડે. તો lambda E is equal to 12.27નો square કરું ને તો નિયર અબાઉટ એ 12 એટલે 12નો સ્ક્વેર 144, બરાબર? એટલે 12.27નો સ્ક્વેર નિયર અબાઉટ 150ની આસપાસ આવવું જોઈએ એવો આપણે અંદાજ મારી શકીએ મિત્રો. એટલે અહીંયા આપણે 150 ડિવાઇડેડ બાય વી આખાનું વર્ગમૂળ અને એની પાછળ એમસ્ટ્રોંગ. ઓકે, એટલે આપણો જવાબ શું આવ્યો? Lambda is equal to under root 150 by V એમસ્ટ્રોંગમાં. એટલે કયો ઓપ્શન થશે મિત્રો? આ ડી ઓપ્શન એનો જવાબ થશે.
આ એક એમસીક્યુ નથી મિત્રો, આ ખરેખર થિયરી છે. આપણે આ સૂત્રનો ઉપયોગ કરીને એના આધારે બીજા દાખલા પણ ગણી શકીએ. એટલે આ એમસીક્યુને તમે જરાક મગજમાં રાખજો, કામનો એમસીક્યુ છે. ઇલેક્ટ્રોન જેવા કણ માટે જ્યારે આપણને કહે કે 25 વોલ્ટેજ લાગુ પાડું, 50 વોલ્ટેજ લાગુ પાડું, તો એના લેમડા દ બ્રોગલી તરંગ લંબાઈ કેટલી મળશે? તો ડાયરેક્ટ હવે આપણે આ સૂત્ર વાપરીશું, lambda E is equal to under root 150 V angstrom. બરાબર છે? એવો એક એમસીક્યુ જોઈ લઈએ. હું જે કહેવા માંગુ છું એવો એક એમસીક્યુ આપણે જોઈએ કેવી રીતના એ થશે. તો 12મો એમસીક્યુ આપણે જોવાનો છે. 75 વોલ્ટ વડે પ્રવેગિત કરાતા ઇલેક્ટ્રોનની દ બ્રોગલી તરંગ લંબાઈ ગણો. બરાબર? મેં હમણાં આપણે સૂત્ર બનાવેલું હતું, lambda E is equal to under root 150 V angstrom. Okay, આ સૂત્ર હમણાં આપણે તારવ્યું મિત્રો, બરાબર છે? તો એમાં વોલ્ટેજ કેટલા છે? 75. તો lambda E is equal to 150 divided by 75, voltage 75 છે એમસ્ટ્રોંગ. ઓકે, અને અહીંયા આ ઉપર બે આવશે તો lambda E is equal to under root 2, અને બેનું વર્ગમૂળ તો બધાને આવડે. કેટલા થશે બેનું વર્ગમૂળ? તો બેનું વર્ગમૂળ અહીંયા એ ઓપ્શન પ્રમાણે 1.414 એમસ્ટ્રોંગ એનો જવાબ આવશે. એટલે જવાબ કયો થશે મિત્રો? એ. ઓકે, તો અહીંયા આપણે 12માં એમસીક્યુમાં 75 વોલ્ટ વડે પ્રવેગિત કરાતા ઇલેક્ટ્રોનની દ બ્રોગલી તરંગ લંબાઈ એ આગળ ઉપજાવેલા સમીકરણ ઉપરથી સરળતાથી ગણી શકીએ. ઓકે મિત્રો, તો આ સેશનમાં આપણે દ બ્રોગલીને લગતા કેટલાક અગત્યના એમસીક્યુ જોયા. હવે મળીએ આપણે નેક્સ્ટ સેશનમાં.